જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો મારું યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં સાંભળવાના છીએ માં ભગવતીની જે આરાધના ચાલી રહી છે, નવરાત્રા ચાલી રહ્યા છે, તો આપણે માં ભગવતીને કેવી રીતે આમંત્રણ આપીશું અને જગદંબાને કેવી રીતે આપણે બોલાવીશું અને મા ભગવતીનો ક્યાં ક્યાં વાસ છે, આ સર્વે વાતો આપણે કીર્તનમાં સાંભળવાના છીએ. તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવા કીર્તન તરત પહોંચી શકે. બોલીએ આદ્યાશક્તિ અંબે માત કી જય. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતં નમઃ. નમઃ પ્રકૃતિભદ્રાય નિયતા પ્રણતા સ્મૃતા. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ, ડુંગર ઉપર ટહુકે ઝીણા મોર, માડી રમવા આવજો રે લોલ. હે ડુંગર ઉપર ટહુકે ઝીણા મોર, માડી રમવા આવજો રે લોલ. પહેલી કંકોતરી રે આરાસુર મોકલી રે લોલ. પેલી કંકોતરી રે આરાસુર મોકલી રે લોલ. કે આરાસુરના અંબે માત ગરબે રમવા આવજો રે લોલ. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ, ડુંગર ઉપર ટહુકે ઝીણા મોર, માડી રમવા આવજો રે લોલ. બીજી કંકોતરી રે પાવાગઢ મોકલી રે લોલ. બીજી કંકોતરી રે પાવાગઢ મોકલી રે લોલ. હે પાવાગઢના મા કાળી માત ગરબે રમવા આવજો રે લોલ. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ, ડુંગર ઉપર ટહુકે ઝીણા મોર, માડી રમવા આવજો રે લોલ. ત્રીજી કંકોતરી રે રાજપરા મોકલી રે લોલ. હે ત્રીજી કંકોતરી રે રાજપરા મોકલી રે લોલ. હે રાજપરાના ખોડલ માત ગરબે રમવા આવજો રે લોલ. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ. હે ડુંગર ઉપર ટહુકે ઝીણા મોર માડી રમવા આવજો રે લોલ. ચોથી કંકોતરી રે શંખલપુર મોકલી રે લોલ. ચોથી કંકોતરી રે શંખલપુર મોકલી રે લોલ. શંખલપુરના બહુચરાજીમાં ગરબે રમવા આવજો રે લોલ. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ. હે ડુંગર ઉપર ટહુકે ઝીણા મોરે માડી રમવા આવજો રે લોલ. પાંચમી કંકોતરી રે અરણેજ ધામ મોકલી રે લોલ. પાંચમી કંકોતરી રે અરણેજ ધામ મોકલી રે લોલ. એ અરણેજથી બુટ ભવાની માત ગરબે રમવા આવજો રે લોલ. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ. હે ડુંગર ઉપર ટહુકે ઝીણા મોર માડી રમવા આવજો રે લોલ. છઠ્ઠી કંકોતરી રે ગઢ ચોટીલા મોકલી રે લોલ. હે છઠ્ઠી કંકોતરી રે ગઢ ચોટીલા મોકલી રે લોલ. ચોટીલાના ચામુંડ માત ગરબે રમવા આવજો રે લોલ. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ. હે ડુંગર ઉપર ટહુકે ઝીણા મોર માડી રમવા આવજો રે લોલ. સાતમી કંકોતરી રે ભગુડા ધામ મોકલી રે લોલ. સાતમી કંકોતરી રે ભગુડા ધામ મોકલી રે લોલ. ભગુડાની મોગલ માત ગરબે રમવા આવજો રે લોલ. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ. હે ડુંગર ઉપર ટહુકે ઝીણા મોર માડી રમવા આવજો રે લોલ. આઠમી કંકોતરી રે દડવા ધામ મોકલી રે લોલ. આઠમી કંકોતરી રે દડવા ધામ મોકલી રે લોલ. દડવાના રાંદલ માત ગરબે રમવા આવજો રે લોલ. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ. હે ડુંગર ઉપર ટહુકે ઝીણા મોર માડી રમવા આવજો રે લોલ. નવમી કંકોતરી રે ઊંઝા ધામ મોકલી રે લોલ. આઠમી કંકોતરી રે ઊંઝા ધામ મોકલી રે લોલ. ઊંઝાથી ઉમિયા માત ગરબે રમવા આવજો રે લોલ. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ. ડુંગર ઉપર ટહુકે ઝીણા મોર માડી રમવા આવજો રે લોલ. ડુંગર ઉપર ટહુકે ઝીણા મોર માડી રમવા આવજો રે લોલ. બોલીએ નવદુર્ગા માત કી જય. તો આપણે નવદુર્ગાને, નવ માતાજીને આરાધના કરી, તેમને કંકોત્રી મોકલી છે. નવેય ધામથી માતા ભગવતી ગરબે રમવા આવવાના છે અને જ્યારે ગરબે રમવા ભગવતી આવે ત્યારે શક્તિની જે ઉપાસના છે તો સર્વ શક્તિ આપણને નવદુર્ગા આપે છે અને આપણને શ્રદ્ધા આપણી છે, આપણો વિશ્વાસ છે તે પરિપૂર્ણ કરે છે. આવી ભગવતીના ચરણમાં કોટી કોટી વંદન કરીએ. આજનો ગરબો માતા ભગવતીના ચરણમાં અર્પિત કરીએ. ફરી પાછા નવા ગરબા સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.